ખારીરોહર પાસે ઉભેલ ટ્રેલરમાં અચાનક આગની જ્વાળાઓ ફાટી નીકળતા દોડધામ મચી, સડતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખના નુકસાનની સંભાવના. ખારીરોહર પાસે આવેલ જય અંબિકા વે બ્રિજ પાસે ઉભેલ ટ્રેલરમાં અચાનક આગની જ્વાળાઓ ફાટી નીકળતા ભારે દોડધામ મચી હતી. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે ગત તારીખ અઢાર ડિસેમ્બરના વહેલી પરોઢે ખારીરોહરની સીમમાં જય અંબિકા વે બ્રિજની સામે આ બનાવ બન્યો હતો. મીઠી રોહરની અલગ્યાસ એક્સપોર્ટ નામની ચોખાની કંપનીનું ટ્રેલર ગોદામ બહાર પાર્ક કરેલ હતું, જેમાં રેપસીટ ભરેલ હતું, જે મીઠી રોહરની આ કંપનીમાં ખાલી કરવાનું હતું. તે સમયે અચાનક કોઈ કારણોસર આ વાહનમાં આગ ભભૂકી ઉઠતા આ વાહન અને તેમાં ભરેલ માલ બળીને ભસ્મ થયો હતો. અગ્નિશમન દળે તેના ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે આ બનાવમાં રૂપિયા સડતાલીસ લાખ પિસ્તાલીસ હજાર નવસો નેવ્યાસીની નુકસાનીનો અંદાજ આંકવામાં આવી રહ્યો હતો. પોલીસે આ મામલે આગળની વધુ તપાસ હાથ ધરી છે.